નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
વાલિયાની ગોદરેજ કંપનીમાં રૂપિયા આઠ પોઈન્ટ પચીસ કરોડનું કેમિકલ સગેવગે કરી વિશ્વાસઘાત કરનાર નવ ડ્રાઈવરોની ધરપકડ કરતી વાલિયા પોલીસ. ગોદરેજ કંપનીમાં વિદેશથી આયાત કરેલું રો મટીરીયલ સગેવગે કરી વિશ્વાસઘાત કર્યો હતો. વાલિયા પોલીસે બે કરોડ પચાસ લાખના વીસ ટેન્કરો જપ્ત કર્યા. અંકલેશ્વર નજીક અંસાર માર્કેટમાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગના પગલે નાસભાગ. ત્રણ જેટલા ગોડાઉનનો પ્લાસ્ટિક વેસ્ટ સળગી ઉઠ્યો.
વાલિયા કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ કંપનીના વિદેશી આયાત કરેલા રો મટીરીયલના ટ્રાન્સપોર્ટર, સબ ટ્રાન્સપોર્ટરો અને સહભાગી સહિત ડ્રાઈવરોએ આઠ પોઈન્ટ પચીસ કરોડનું કેમિકલ સગે વગે કરી વિશ્વાસઘાત કર્યો હોવાનું વાલિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ મામલામાં વાલિયા પોલીસે નવ ડ્રાઈવરોની ધરપકડ કરી રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડના વીસ ટેન્કરો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં આવેલ Godrej Industries Private Limited company દ્વારા ઇન્ડોનેશિયા, મલેશિયા, લેટિન અમેરિકા અને થાઇલેન્ડમાંથી આયાત કરવામાં આવતા રો મટીરીયલ્સ જેવા કે lauryl alcohol, lauryl alcohol, lauryl myristic alcohol, lauryl alcohol તથા ethoxylate, lauryl dimethyl amine, fruit glycerin અને કોકોડાઈ ઇથેનોલ જેવા ઉપયોગ સર્ફેક્ટન્ટ્સ અને સ્પેશિયાલિટીઝના ઉત્પાદનો કરી કાચો અને પાકો માલ વિદેશથી આયાત કરવામાં આવે છે. જે તમામ મટીરીયલ્સ નવી મુંબઈના નહવા સેવા પોર્ટથી કંપનીએ નક્કી કરેલ ટ્રાન્સપોર્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. ત્યારે પહેલી એપ્રિલથી ત્રીજી નવેમ્બર સુધીમાં લિંક લોજિસ્ટિક મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ સબ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો તેમજ ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ રો મટીરીયલ સગેવગે કરી કંપની સાથે રૂપિયા આઠ પોઈન્ટ પચીસ કરોડની છેતરપિંડી કરતા કંપની દ્વારા વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન વાલિયા પોલીસે ડ્રાઈવર સંજીવ યાદવ, શાહ આલમ ખાન, અખિલેશ પાંડે, રૂપેશ ભોઈર, રમેશ યાદવ, અમરેજ યાદવ, ઇસરાક અહેમદ, રોહિત નામદેવ અને મોહમ્મદ મારૂફ સુલતાનની ધરપકડ કરી રૂપિયા બે કરોડ પચાસ લાખના વીસ ટેન્કર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર પાસે નેશનલ હાઈવેને અડીને આવેલ સ્ક્રેપ માર્કેટના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી. આગ આસપાસના અન્ય બે ગોડાઉનો સુધી પ્રસરી હતી. સાડા ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો.
અંકલેશ્વર પાસે આવેલ સ્ક્રેપ માર્કેટમાં અવારનવાર આગના ગોડાઉનમાં આગ ફાટી નીકળવાનો સિલસિલો અકબંધ રહેવા પામ્યો છે. આજે સવારના અરસામાં અંસાર માર્કેટમાં આવેલ પ્લાસ્ટિક વેસ્ટ સહિત અન્ય વેસ્ટમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે ભીષણ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના ધુમાડા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. બનાવ અંગે અંકલેશ્વર ઉપરાંત પાનોલી ફાયર વિભાગને જાણ કરાતા ચારથી પાંચ જેટલા ફાયર ટેન્ડરો ઘટના સ્થળે દોડી ગયા હતા. ફાયર ફાઇટરોએ સતત પાણીનો છંટકાવ કરી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
આગ કયા કારણોસર લાગી હતી તે અંગેની કોઈ જ માહિતી મળવા પામી ન હતી. જોકે આગ ઇન્ડસ્ટ્રીયલ પ્લાસ્ટિક બેગના ઢગલામાં લાગતા વાતાવરણમાં કાળા ધુમાડાનું સામ્રાજ્ય છવાતા પર્યાવરણને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. બનાવ અંગેની જાણ થતાં મામલતદાર, જીપીસીબી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. લકી એન્ટરપ્રાઇઝ નામના સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગ્યા બાદ તે આસપાસના અન્ય બે ગોડાઉનો સુધી પ્રસરી જવા પામી હતી.
અ, આજે અંદાજિત આઠ ને પચાસ કલાકે અમને એક ફાયર કોલ મળ્યો હતો કે અંસાર માર્કેટમાં જ્યાં પ્લાસ્ટિક અને મિસલેનિયસ વેસ્ટ મટીરિયલનું ગોડાઉન છે, એમાં આગ લાગેલી હતી. પાનોલી ફાયર સ્ટેશનની ગાડીઓ પણ ત્યાંથી રવાના થયેલી. અમે પણ ત્યાં પહોંચીને ફાયર ફાઇટિંગ ચાલુ કરેલ. જોકે એક સાથે બે ગોડાઉન નજીક નજીક હોવાથી લગભગ બે બે ત્રણ જેવા ગોડાઉનમાં ફાયર સ્પ્રેડ થઈ ગઈ હતી અને કન્ટિન્યુઅસ પાણીનો મારો ચલાવી અંદાજિત અ, હાલના લગભગ બાર સાડા બાર થવા આવ્યા છે, તો ત્રણથી ચાર કલાકની ફાયર ફાઇટિંગ દરમિયાન અ, આગ સંપૂર્ણતયા કાબૂમાં આવી છે. કદાચ કુલિંગ લાગતા હજી અડધો પોણો કલાક લાગશે.
કેટલા ફાયર ફાઈટરો?
અંદાજિત ચારથી પાંચ ફાયર ટેન્ડર અ, આગ બુઝાવવાની કામગીરીમાં જોડાયેલા હતા, પાનોલી અને અંકલેશ્વર ડીપીએમસી ફાયર સ્ટેશન.
ત્યાં ગોડાઉનમાં કોઈ ફાયર સેફ્ટીના સાધનો કે એવું કંઈક હતું?
ગોડાઉનમાં ફાયર સેફ્ટીના સાધનો તો કંઈ ખાસ જોવામાં આવ્યા નથી, અમને જોવા મળી નથી એવી કોઈ સિસ્ટમ.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરત તરફના ટ્રેક પર લાંબી વાહન કતાર લાગી હતી, જેની લંબાઈ અંદાજે ત્રણ ચાર કિલોમીટર સુધી જોવા મળી હતી.
અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધી ટ્રાફિક ધીમું ચાલતા વાહન ચાલકો કલાકો સુધી અટવાઈ ગયા હતા. વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોવાથી મુસાફરો તેમજ ટ્રાન્સપોર્ટરોમાં નારાજગી જોવા મળી રહી છે. વાહન ચાલકો જણાવે છે કે સતત થતા ટ્રાફિક જામને કારણે ઇંધણનો વ્યય વધે છે તેમજ સમય અને કમાણી બંનેનું નુકસાન થાય છે. અનેક લોકોએ તંત્રને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માંગ કરી છે, જેથી નેશનલ હાઈવે પર મુસાફરી સરળ બને અને સુરક્ષિત બને. અંકલેશ્વર ભરૂચ હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા હવે રોજિંદી બની રહી છે. જ્યાં સુધી આમલાખાડી ઉપર સમાંતર અન્ય બ્રિજ ન બને ત્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ આવે તેમ નથી. જોકે હાલના સંજોગોમાં પોલીસ સહિત હાઈવે ઓથોરિટીના તંત્રએ જે વ્યવસ્થા નિયમન ગોઠવવું પડે તેનો અભાવ વર્તાઈ રહ્યો છે, જેનો વાહન ચાલકો ભોગ બની રહ્યા છે.
અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા પ્રથમ તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ યોજાયો હતો.
શ્રી તળપદા કોળી પટેલ સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર ભરૂચ જિલ્લા દ્વારા સમાજનું એક ભગીરથ કાર્ય, સમાજના વિકાસ, શિક્ષણ અંગે જાગૃતિ, એકતાનો વ્યાપ વધે અને સમાજ શિક્ષિત બને તેમજ સમાજના અભ્યાસુ વિદ્યાર્થીઓએ વર્ષ દરમિયાન તનતોડ મહેનત કરી કરેલા પરિશ્રમને સમાજ દ્વારા જાહેરમાં બિરદાવતા વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં પણ વધારો થાય તેવા હેતુસર અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે રાજ્ય સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ તેમજ પ્રથમ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો. આ સમારોહમાં ઓએનજીસીના એસેટ મેનેજર કે એન સુખાનંદન, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના ઉપસ્થિત રહ્યા હતા. આ તેજસ્વી તારલા સન્માન સમારોહમાં ધોરણ દસ, બાર તેમજ સ્નાતક અને ઉચ્ચ ડિગ્રી મેળવેલા તેમજ રમતગમત ક્ષેત્રમાં સિદ્ધિ હાંસલ કરેલ વિદ્યાર્થીઓનો સમાવેશ કરાયો હતો અને રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તેઓનું સન્માન કરાયું હતું. સાથે તળપદા કોળી પટેલ સમાજના ટ્રસ્ટીઓએ રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલનું સન્માન કર્યું હતું. આ પ્રસંગે ઈશ્વરસિંહ પટેલે આવનાર વર્ષોમાં વિદ્યાર્થીઓ ઉચ્ચ કારકિર્દી બનાવી પરિવાર તેમજ સમાજનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે તળપદા કોળી પટેલ સમાજના પ્રમુખ પીડી પટેલ, ઉપપ્રમુખ નરેન્દ્ર પટેલ, ભીખાભાઈ પટેલ, રમણભાઈ પટેલ સહિતના આગેવાનો, દાતાઓ અને સમાજના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભરૂચ જિલ્લા કોરી સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન રાખવામાં આવ્યું, ત્યારે જે પ્રકારે સમાજની અંદર પણ સમાજના લોકો, આગેવાનો સાથે રહીને બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે પ્રકારે કામગીરી, ત્યારે તમામ આગેવાનોને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. ભીખાભાઈ છે, પીડી પટેલ છે, જમીરભાઈ છે, જે લોકો વર્ષોથી શિક્ષણ ક્ષેત્રમાં જોડાઈને સમાજને આગળ લાવવા માટે જે પ્રયત્નો થઈ રહ્યા છે. ભૂતકાળમાં વાત કરીએ, લગભગ સિત્તેરમાં દાયકામાં, એંશીના દાયકાની અંદર ત્યારે અમારા સમાજના લોકોની અંદર માત્ર પીટીસી શિક્ષકો હતા. તો આજે જોઈએ છે કે અનેકવિધ દીકરા દીકરીઓ ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, પીએચડી કરીને પણ આજે જોઈએ છે કે અનેક દીકરા દીકરીઓ પણ ખૂબ આગળ વધ્યા છે. ત્યારે સમાજના સૌ આગેવાનોને પણ અભિનંદન પાઠવું છું. તમામ તેજસ્વી તારલાઓને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. એ એમના ક્ષેત્રમાં ખૂબ આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
भरूच में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स जो घर हो या ऑफिस दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside H P petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Ankleshwar notified રહેણાંક વિસ્તાર બાદ હવે નગરપાલિકા વિસ્તારમાં રોડ સાઇડ ઉપરના વૃક્ષોને સપ્તરંગી કરી સુશોભિત કરવાનું બીડું માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટે ઉપાડી લીધું છે.
અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ સંકુલમાં માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે આજરોજ વૃક્ષોને સુશોભિત કરવાની નેમ સાથે એક લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટના ચેરમેન સંદીપ પટેલે ખાતરી ઉચ્ચારી હતી કે અંકલેશ્વર શહેરના તમામ વિસ્તારોના રોડ સાઇડ ઉપરાંત આંતરિક વૃક્ષોને ઇકો ફ્રેન્ડલી કલરોથી સુશોભિત કરવામાં આવશે. આજરોજ આ કાર્યક્રમના ભાગરૂપે શાળા સંકુલના તમામ વૃક્ષોને સુશોભિત કરાયા હતા. આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ઉદ્યોગ મંડળ દ્વારા આ અગાઉ નોટિફાઈડ રહેણાંક વિસ્તારોમાં વૃક્ષોને સુશોભિત કર્યા હતા. હવે પાલિકા વિસ્તારમાં માતોશ્રી ટ્રસ્ટ દ્વારા બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે.
માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમના કરતા હતા એવા સંદીપભાઈ પટેલ અને એમની ટીમે આખા અંકલેશ્વરમાં લગભગ સાતસો જેટલા ઝાડો છે, એ ઝાડોને સુશોભિત કરવા માટેનું જે અભિયાન ચાલુ કર્યું ત્યારે એમને પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગરીબ મધ્યમ વર્ગના બાળકોને પણ પુસ્તકોથી લઈને કપડાથી લઈને અનેકવિધ જવાબદારી પર નિભાવી રહ્યા છે. જે દીકરા દીકરીઓ કોલેજ કરતા હોય ને એમને ફીના પૈસા ન હોય એવા ગરીબ લોકોને પણ ફીના પૈસા આપીને એ પોતે પોતાની રીતે શૈક્ષણિક કાર્યમાં આગળ વધે એ માટેના પ્રયત્ન કરે ત્યારે હું સંદીપભાઈને ખૂબ ખૂબ આ પ્રસંગે અભિનંદન પાઠવું છું. જેઓ સરાહનીય કામગીરી કરી રહ્યા ત્યારે હજુ પણ વધુને વધુ આગળ વધે અને અનેક સમાજના દરેક સમાજના લોકોને મદદરૂપ થાય એવી આશા રાખું છું. સાથે સાથે આ જે મારી માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કાર્ય આરંભ આરંભ્યું છે ત્યારે બાકીનું કામ પણ સાથે સાથે નગરપાલિકા પણ આ રીતના બાકીના ઝાડોની અંદર કલર કામ કરીને સુશોભિતનું કાર્ય કરે એવી આશા પણ રાખું છું.
અંકલેશ્વર શહેરમાં માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મુખ્ય માર્ગો પર અને ઇન્ટરનલ જે વૃક્ષો આવ્યા છે, આ વૃક્ષો આપણે જાણીએ છીએ હમણાં ક્લાઇમેટ ચેન્જનો એ એના માટે પર્યાવરણની જાળવણી માટે આપણે વૃક્ષો નગરપાલિકા દ્વારા તથા અમે ટ્રસ્ટ દ્વારા અગા આગળના સમયમાં અમે વાવ્યા હતા. એ વૃક્ષો આજે મોટા થઈ ગયા હોય એને સુશોભિત કરવાના, એનું બ્યુટિફિકેશન વધે એના માટેના પ્રયત્નના ભાગરૂપે અમે આજે આ વૃક્ષો ઉપર માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા સૌ ટ્રસ્ટીઓ અને સભ્યોએ આજે માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે અહીંયા આ કલર કરવાનું કામનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આની વિશેષતા એ છે કે આ ઇકો ફ્રેન્ડલી કલર અમે આ વૃક્ષોને કરવાના છે, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાન નહીં થાય એની પણ અમે કાળજી રાખી છે. આગામી સમયમાં શક્ય હોય એટલું અંકલેશ્વરના બધા જ વૃક્ષોને અમે આ રીતનું સુશોભિત કરીશું એવી અત્રેથી હું ખાતરી આપું છું.
આમોદ તાલુકાના કોબલા ગામે હડકવાગ્રસ્ત ભેંસનું મૃત્યુ થતા સમગ્ર ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીધેલા ગ્રાહકોએ આમોદ આરોગ્ય કેન્દ્રમાં જઈ વેક્સિન મુકાવી હતી.
આમોદ તાલુકાના કોબલા ગામે અજીબોગરીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં કોબલા ગામે રહેતા જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ રાજની ભેંસને કોઈ હડકવાગ્રસ્ત કૂતરું કરડી જતા લાંબા ગાળા પછી ભેંસને હડકવા ઉપડ્યો હતો, જેથી ભેંસમાં હડકવાના લક્ષણો જણાતા ભેંસ માલિક સહિત ગામ લોકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી. આ ઉપરાંત ભેંસ વેતરમાં આવ્યા બાદ ભેંસે એક બચ્ચાને પણ જન્મ આપ્યો હતો, જેથી ગામ લોકો ઉપરાંત અન્ય લોકોએ ભેંસના કાચા દૂધની બરી બનાવીને ખાધી હતી. ત્યારબાદ ભેંસનું ત્રણ દિવસ બાદ મોત થયું હતું. તેમજ પશુ ચિકિત્સકે ભેંસને હડકવો થયો હોવાનું જણાવતા ભેંસનું દૂધ પીધેલા સ્થાનિક ગ્રાહકોમાં ચિંતા પ્રસરી જવા પામી છે. આથી ભેંસના માલિક જયેન્દ્રસિંહ રાજ તથા તેમના પરિવારે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવી હડકવા વિરોધી વેક્સિન મુકાવી હતી. ત્યારબાદ તેમના દૂધના ગ્રાહકોને તેમજ બરી ખાધેલા લોકોને પણ જાણ કરી હતી, જેથી તેમના ગ્રાહકો અચંબિત બની ગયા હતા અને તબીબની સલાહ મુજબ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગામ લોકોએ વેક્સિન મુકાવવા દોટ લગાવી હતી. ગતરોજ સાંજ સુધીમાં ગામના બત્રીસ લોકોએ વેક્સિન મુકાવી હતી અને હજુ પણ વધુ લોકો વેક્સિન મુકાવવા આવનાર હોવાનું તબીબી સૂત્રોએ જણાવ્યું હતું. આ બાબતે કોબલા ગામના ભેંસ માલિક જયેન્દ્રસિંહ રાજે જણાવ્યું હતું કે ભેંસને કૂતરું કરડી જતા હડકવા થયો હતો, પરંતુ જે તે સમયે અમોને જાણ ન હતી. જ્યારે ભેંસને હડકવાના લક્ષણો જણાયા ત્યારબાદ ત્રણ દિવસ પહેલા ભેંસ મૃત્યુ પામી હતી. આ બાબતે સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર માનસીએ જણાવ્યું હતું કે કોબલા ગામે ભેંસને હડકવા થયા બાદ ભેંસ મૃત્યુ પામી હતી, જેથી કોબલા ગામના લોકો જેમણે ભેંસનું દૂધ પીધું હતું તે દરેક ગ્રાહકોને વેક્સિન મૂકવામાં આવી હતી.
શું નામ?
રાજ જયેન્દ્રસિંહ પ્રવીણસિંહ.
કયું ગામ?
કોબલા.
હા, શું થયું હતું?
ભેંસને લક્ષણો હતા હડકવાના, એટલે પછી અમે ડૉક્ટરને બોલાયા.
હમ
ડૉક્ટર કે હવે એને હડકવા જ છે, એટલે એટલે પછી એને બે ત્રણ દિવસ પછી હવે ભેંસ મરી ગઈ છે.
હમ હમ
અમારા ત્યાંથી ગ્રાહક હતા દૂધના, એ બધાને અત્યારે વેક્સિન મુકાવા લાયા છે.
હમ જી, કેટલા લોકોએ વેક્સિન મૂકવાની છે અત્યારે?
ફરી અમારા જેટલા ગ્રાહકો છે એ બધાને મૂકવી પડશે.
જી.
અંદાજિત વીસેક લોકો હશે.
હા.
मैं doctor Mansi, medical officer, C H C Amod पर से। आज हमारे यहाँ एक बहुत ही ज़्यादा अजीब केस सामने आया। यहाँ हमारे बाजू में एक कोबला गांव करके है, वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया। उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई। लेकिन वहाँ के पूरे गांव ने, वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था। तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइलैक्सिस वैक्सीन बूस्टर दिया है for A R V. At present हमारे यहाँ पे ऑलमोस्ट थर्टी टू वैक्सीन लेने के लिए थर्टी टू पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं।
આમોદના શબનમ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા ઇન્વિટેશન વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. ચામડિયા હાઈસ્કૂલના પટાંગણમાં ફટાકડાની આતશબાજી સાથે ભવ્ય ઉદ્ઘાટન કરાયું.
આમોદમાં રમતગમત પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવા અને યુવા શક્તિને સકારાત્મક માર્ગે વાળવાના ઉદ્દેશ્યથી આમોદ શબનમ સ્પોર્ટ્સ ક્લબના આયોજક મહેબૂબ કાકુજી દ્વારા છેલ્લા ચાળીસ વર્ષોથી ચામડિયા હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાં વોલીબોલ ઇન્વિટેશન ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગતરોજ રાત્રિના સમયે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકીની ઉપસ્થિતિમાં ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગાનથી કરવામાં આવી હતી, જેનાથી સમગ્ર મેદાનમાં દેશભક્તિનો માહોલ છવાઈ ગયો હતો. આ ટુર્નામેન્ટમાં ગુજરાતની સર્વશ્રેષ્ઠ આઠ ટીમોએ ભાગ લીધો હતો. ઉદ્ઘાટન સમારોહમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓએ હાજરી આપી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો, જેમાં ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેનના પુત્ર સાગર પટેલ, પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, સામાજિક અગ્રણી મહેશભાઈ ખુશભાઈ શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં ખેલપ્રેમી નાગરિકોની હાજરીએ પ્રસંગને ભવ્ય બનાવ્યો હતો. શબનમ સ્પોર્ટ્સ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટનો મુખ્ય હેતુ માત્ર રમતગમત પૂરતો સીમિત નથી, પરંતુ યુવાનોમાં ખેલપ્રેમ, ટીમ સ્પિરિટ, શિસ્ત અને સ્વસ્થ જીવનશૈલી પ્રત્યે રમતવીરોમાં જાગૃતિ લાવવાનો છે. આ વોલીબોલ ટુર્નામેન્ટમાં ડાંગ આહવાની ટીમ વિજેતા બની હતી, જેઓને મહેબૂબ કાકુજીના હસ્તે ટ્રોફી તેમજ રૂપિયા એકવીસ હજારનું રોકડ ઇનામ અપાયું હતું. આ ઉપરાંત બેસ્ટ પ્લેયર તરીકે જાદવને ટ્રોફી તેમજ અગિયારસોનું ઇનામ અપાયું હતું. તેમજ રનર્સઅપ ટીમ સોનગઢ વ્યારાને ટ્રોફી તેમજ દસ હજારનું રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરાઈ હતી.
સૌ પ્રથમ તો શબનમ સ્પોર્ટ્સ ક્લબ આમોદને ખૂબ ખૂબ અભિનંદન કે છેલ્લા ત્રીસ વર્ષથી આ વોલીબોલ સ્પર્ધાનું ખૂબ સરસ રીતે આયોજન કરે છે. ગુજરાત તથા મહારાષ્ટ્ર તથા આજુબાજુના પ્રદેશની સર્વશ્રેષ્ઠ ટીમોને લાવી આમોદના જે યુવા વર્ગ છે એમને મનોબળ પૂરું પાડે છે. આ બધી જે ટુર્નામેન્ટો, જે રમતગમતથી આપણા યુવા વર્ગને આપણે આગળ પ્રેરિત કરીએ છીએ, તો આ સત્કાર્ય કરવા માટે શબનમ સ્પોર્ટ્સ ક્લબને ખૂબ ખૂબ અભિનંદન.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના કેસરપુરા સાવલી રોડ પર ચાલતા કામોમાં બેદરકારી જોવા મળી રહી છે.
પ્રાપ્ત માહિતી મુજબ, તિલકવાડા તાલુકાના ગેગડિયાથી સાવલી કેસરપુરા રોડનું નવેસરથી નિર્માણ કામ કરવામાં આવી રહ્યું છે. આ રોડ સિંગલ પટ્ટી છે. આ રોડ સાઇડમાં મોટા ખાડાનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે. રોડ કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર કોઈપણ જાતનું ડાયવર્ઝન આપ્યા વગર રોડ કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. સિંગલ પટ્ટી રોડ ઉપર કોઈપણ ચેતવણીવાળું બોર્ડ મરાયું નથી. રોડની બંને બાજુ દસ ફૂટ જેટલા ઊંડા ખાડા ખોદવામાં આવ્યા છે. કેસરપુરા, ઓળંબિયા, સાવલી સુધી સિંગલ પટ્ટી રોડ છે. આ રોડની બંને બાજુ ખોદકામ ચાલુ છે. આ રોડથી થોડે દૂર ડભોઈ વડોદરા હાઈવે લાગે છે. કેસરપુરા, ઓળંબિયા, વધેલી, સાવલી તેમજ નજીકના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો દિવસ રાત આ રોડ ઉપરથી પસાર થાય છે. તેમ છતાં રોડનું નિર્માણ કામ કરનાર કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ ચેતવણીના બોર્ડ લગાવ્યા વગર ખોદકામ ચાલુ રાખવામાં આવ્યું છે. રાતના સમયે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ, તેવી લોકચર્ચા થઈ રહી છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તથા કુમારપાળ ગાંધી બ્લડ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તેમજ કુમારપાળ ગાંધી બ્લડ બેંક સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન ભૂપેન્દ્ર પટેલ સહિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભ્યો તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ કુમારપાળ ગાંધી બ્લડ તરફથી આજે બંનેના સંયુક્ત ઉપક્રમે આજે સિનિયર સિટીઝન સેન્ટર ખાતે અ, રક્તદાનનું આયોજન કરેલો ને અત્યારે ચાલુ જ છે ને બહુ મોટી સંખ્યામાં અ, લોકોએ ઉત્સાહથી ભાગ લીધેલો છે ને બ્લડ ડોનેશન આપ્યું છે.
આજરોજ ભરૂચની મદદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સંતોષી વસાહત શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં પચાસથી વધુ જેટલું યુનિટ એકત્રિત કરવામાં આવ્યું હતું.
સદર કાર્યક્રમમાં ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમભાઈ અમદાવાદી, નગરસેવક ઝુલ્ફિકાર રાઝ અને સંતોષી વસાહતના આગેવાનોએ હાજર રહી મદદ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો અને નવયુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. મદદ ચેરિટેબલ ટ્રસ્ટના સેક્રેટરી ઇરફાન ઇબ્રાહીમ પટેલે જણાવ્યું હતું કે આવનાર સમયમાં જ્યારે પણ લોકોને મદદ ચેરિટેબલ ટ્રસ્ટની જરૂર હશે ત્યાં હર હંમેશ અમે હાજર રહીશું. મદદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સાજિદ પઠાણે યુનિટી બ્લડ બેંકના સ્ટાફનો, ટ્રસ્ટના સભ્યોનો અને દરેક ડોનેટરોનો આભાર માન્યો હતો.
અસલામુ અલૈકુમ. હું પ- મદદ મદદ ચેરિટેબલ ટ્રસ્ટનો સેક્રેટરી પટેલ ઇરફાન ઇબ્રાહિમ. સંતોષી વસાહત ખાતે મદદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું.
અ, વધુ સંખ્યામાં અમારા નવયુવાનોએ ભાગ લઈ અને આ પ્રોગ્રામને સક્સેસ કરવાનો પ્રયત્ન કર્યો છે અને ભવિષ્યમાં પણ આવા અનેક પ્રોગ્રામો મદદ ચેરિટેબલ ટ્રસ્ટ થકી આપની સેવામાં અ, આવશે, એના માટે અમે પ્રયત્ન પ્રયત્નશીલ રહીશું એવી અમારી આશા છે. આપ લોકોના સહકારથી અને અમે આગળ પણ આવા કાર્યક્રમો યોજી અને આપ લોકોની સેવામાં હાજર રહીશું.
વાગરાના ગંધાર દરિયાઈ ભાઠામાં સમસ્ત આહિર સમાજ તથા ભરવાડ સમાજ દ્વારા શ્રી બિલિયાઈ માતાજી તથા શ્રી મુગલાઈ માતાજીના મંદિરે શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કર્યું હતું, જે ભાગવત કથાનો આજથી પ્રારંભ કરાયો હતો.
તારીખ નવ અગિયાર બે હજાર પચીસને રવિવારથી તારીખ પંદર અગિયાર બે હજાર પચીસને શનિવાર સુધી, આમ સાત દિવસ સુધી ચાલનારી શ્રીમદ ભાગવત કથાનું વિનોદભાઈ ભટ્ટ શાસ્ત્રી રસપાન કરાવી રહ્યા છે. આજ રોજ નવ અગિયાર બે હજાર પચીસને રવિવારે સવારે બિલિયાઈ માતાજી અને મુગલાઈ માતાજીના મંદિરના પટાંગણમાં સવારે નવ કલાકે સત્યનારાયણ ભગવાનની કથા તથા બપોરે એક કલાકે પોથી યાત્રા અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય તથા બપોરે ત્રણ કલાકે મહાનુભાવોનું સ્વાગત સાથે રામકથા દરમિયાન સાત દિવસ વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સાત દિવસ દરરોજ સવારે દસ કલાકે અખંડ હવન તથા બાર અગિયાર બે હજાર પચીસને બુધવારના રોજ રાત્રે નવ કલાકે રાસ ગરબા તથા પંદર અગિયાર બે હજાર પચીસના રોજ રાતે માતાજીનું જાગરણ તથા કથાના અંતિમ દિવસે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ કથા સમય સવારે નવથી બપોરના બાર કલાકનો છે. ત્યારબાદ શ્રીમદ ભાગવત કથામાં સમસ્ત ભરૂચ જિલ્લા આહિર સમાજ તથા ભરવાડ સમાજના માઈ ભક્તો વાગરા તાલુકાના ગંધાર ગામે બિલિયાઈ માતાજી અને મુગલાઈ માતાજીના મંદિરે શ્રીમદ ભાગવત કથાની પોથી યાત્રા હજારોની સંખ્યામાં આહિર સમાજના અને ભરવાડ સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
ડેડિયાપાડાના મોટામિયા માંગરોળના ઐતિહાસિક ગાદીના હાલના અધિકૃત ગાદીપતિ સજ્જાદા નસીન his Holiness Khwaja Salimuddin Fariduddin ચિસ્તીના સુપુત્ર અને અનુગામી ડોક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબના સાનિધ્યમાં સંવેદના પર્વનું રમણભાઈ ભગત પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ડેડિયાપાડા ખાતે આગમન થતાં પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સંવેદના પર્વની શરૂઆત બાળાઓ દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન નટુભાઈ ચૌધરીએ કર્યું હતું, જ્યારે સમગ્ર સંચાલન કુંવરજીભાઈ વસાવા, ઈશ્વરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત વિવિધ ધર્મના લોકોને સંબોધન કરતા ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તીએ જણાવ્યું હતું કે આજના સમયમાં આપણે જીવનમાં સમજાવવા પર વધારે ભાર આપીએ છીએ, પણ સમજવા પર નહીં, જેથી સંવેદના પર્વની જરૂર પડી છે. ત્યારે સંવેદના તમારા હૃદયમાં સ્થાન લેશે, વેદનાથી પીડાવાનો સમય નહીં રહે. હાલના સમયમાં જે સેવા કરીએ છીએ તે સમય ખૂબ જ સરળ છે, પરંતુ પાછલા વર્ષોમાં જે અમારા પૂર્વજોએ સેવા કરી એ ખૂબ જ પ્રતિકૂળ સમય હતો. દરેક મનુષ્ય માટે હાલમાં સંસાર, સમાજની જવાબદારી નિભાવતા આધ્યાત્મનો પાઠ પણ શીખવાનો ખૂબ જરૂરી છે. આ સાથે ગાદીની પરંપરા અનુસાર ઘરે ઘરે સંસ્કાર આપી શિક્ષણ મેળવવા, વ્યસન મુક્ત રહી ઘરે ઘરે વૃક્ષો વાવવા હાકલ કરી હતી. ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાથે તેમના જ્યેષ્ઠ પુત્ર નિઝામુદ્દીન ચિશ્તીએ પણ ખાસ ઉપસ્થિત રહી ઉદાહરણ આપી જણાવ્યું હતું કે આપણે સૌએ ખુદાની સાચા દિલથી ઇબાદત કરવી જોઈએ. સંવેદના પર્વમાં તાલુકા તેમજ જિલ્લાના ભાઈઓ, બહેનો, બાળકો, શ્રદ્ધાળુઓ સહિત ધાર્મિક અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તમામ આમંત્રિત મહેમાનોના ભોજન માટે સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ સાથે મહેફિલે સમા તેમજ ભજનનો પણ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
શિક્ષણના સંદેશને, અધ્યાત્મના સંદેશને અપનાવ્યો, કંઈક પામી શકીએ. એટલે કહેવાનો અર્થ કે ઘણી બધી બાબતો થતી હોય, ઘણું બધું કહેવાતું હોય, એમાંથી કેટલું ગ્રહણ થાય છે, એમાંથી કેટલું પ્રાપ્ત થાય છે એ જરૂરી છે. એ સંવેદના તબક્કો શું હશે કે આજ સુધી અસર કરે છે? આ જે કંઈ પણ છે, જે પણ કંઈ કહેવાય છે, તમે જે કંઈ પણ છો, એ બધું જ દુઆઓનું પરિણામ છે, એ ભાવનું પરિણામ છે. આપણે એ ભાવ જાળવી રાખવાનો છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
વાલિયાની ગોદરેજ કંપનીમાં રૂપિયા આઠ પોઈન્ટ પચીસ કરોડનું કેમિકલ સગેવગે કરી વિશ્વાસઘાત કરનાર નવ ડ્રાઈવરોની ધરપકડ કરતી વાલિયા પોલીસ. ગોદરેજ કંપનીમાં વિદેશી આયાત કરેલું રો મટીરીયલ સગેવગે કરી વિશ્વાસઘાત કર્યો હતો. વાલિયા પોલીસે બે કરોડ પચાસ લાખના વીસ ટેન્કરો જપ્ત કર્યા. અંકલેશ્વર નજીક અંસાર માર્કેટમાં સ્ક્રેપના ગોડાઉનમાં ભીષણ આગના પગલે નાસભાગ. ત્રણ જેટલા ગોડાઉનનો પ્લાસ્ટિક વેસ્ટ સળગી ઉઠ્યો.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.